તો ભાઈ લોગ, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા લોંગ વિડીયોની અંદર. આજે ઉપર ગયા તો મારું નેટ વહી ગયું એટલે આખી મેચ અમારી ફ્લોપ ગઈ ને વાચ્ચા ભાઈ મરી ગઈ, બધું તમને ન દેખાડી ગયો.
મારો આ મારો આવો નેટ હોય ગયો. ઓલીના બે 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 વાર મર્યો જ છો તો નેટ તો કઈ નહીં ગયું.
ભાઈ લોગ, આપણો ભાઈ નથી, આપણો હેટર છે, એટલે આમાં બહુ તમારે ધ્યાન નહીં દેવાનું.
એટલે
મેં તમને કેટલી વાર કીધું છે. હાલો લઈ લ્યો, હાલો ચાવી જાઓ.
હું ખાધું ખાધું અડધું ખાઈ જાઓ.
I'm recalling a teammate.
હું ગેમ ને તારા હું કરું બાપા, બધા વાહે પડી જશે.
Thanks.
તમે તો અલગ રૂમ છે તોય હક નથી.
એ બચ્ચા લૂંટ રાખજે કાક હોય તો યાર.
કેળું છે હરીભાઈ નું લઈ લે.
Awesome.
આનામાં કઈ છે નહીં ભાઈ લેવાનું.
ઓલો લો જેટલા જ એની મને અલગ રૂમમાં રમતો હોય, બધા હેરાન કરે ને એટલે. એ હારું પણ નાગીનો હેડફોન ચલાવીને બે એના કોઈ આવે ડિસ્ટર્બ જ ન કરાય. જેદી દિવસો આવશે
વયું ગયું છે, આવતો. હાલો
બરાબર, ત્યાં જઈને ફકીઓ ન કરાય.
જો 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 પાછો ઊભો થઈ ગયો હવે.
હા જો બહેનો
હા કા ગાડી ઓડી હાક,
ભલે હેઠ.
તું હાક, તું હાકા કર, એને દોડાવ. ભાઈ ગયો જાતો,
હમ મારી બાજુ આના ગાડી લઈને
મારજો હવે જાહે તે.
માર માર.
હાલ હાલ થોડોક જ છે, ઊભો કરા ને ઓલો અહીંયા આટલામાં જ છે. જો બગી આવી,
Their vehicle is smoking.
ઉતાર મને અહીંયા. જેમ બને એમ આ બાજુ જ રહેજે હો.
ઘરમાં રહેજો ભાઈ, ગયા બહાર નો આવતો. બહાર આવ્યો ને તો મારી નાખીશ, ઘરે આવીને મારી નાખીશ, ગેમમાં નહીં.
જેમ બને જેમ બને એમ આ બાજુ રહેજે. લે લે.
તારી મને જતે હેઠળ હેઠળ શોધીને હેઠળ. તું નહીં રે ને ભાઈ. પૂછા છે, પૂછા તું છે, પૂછા.
ચોંટ છે.
એ આપણો જ છે, આપણો જ છે, ટેન્શન નહીં.
હાલ હાલ, જા જા જલ્દી, આવું જ છું. ઉડું.
હમ. આવતો રહે. અને આગળ સ્મોક કરીને ઊભો કર. સ્મોક કરવો પડશે પેલા,
ઓલો કાંઈ ગયો એનો માલિક?
કેમ કે એનો આજુબાજુમાં જ રખડે છે, રખડે છે કાંઈક આજુબાજુ.
તો ઘડીક ખમી જા ભાઈ, તો ઘડીક કાંઈ સ્મોક બોક ની હળી નથી કરવી ભાઈ. ગાડી આવી ગઈ, ખમજે.
ગાડી કોઈ ગાડી?
એની પાસે ગાડી આવી ગઈ, ઓલા પાસે જાતો.
Watch out!
આવું.
ના ના,
ઓલાને કોક ઊભો કરે છે બાદશાહ.
બહારની સાઈડ જા, કુંડાળાની બહારની સાઈડ જા. પૂરો કરા ભણવાનો.
વાંયથી કાકથી આવ્યું ભાઈ ફાયરિંગ, જોજે તો.
હા, હુડ આવ્યો એમાં.
Watch out!
Who dares challenge me now?
જો જો, અહીંયા કાકથી પડે છે, અહીંયા એટલામાંથી નથી તે.
વાહેથી પડે.
એ બબન બબનમાંથી પડતો લાગે છે.
બબન ઉડાયો કોક, બબન ઉડાયો.
બબે બબન ઉડાડે છે. હું અહીંયા છે, અહીંયા અહીંયા
Watch out!
અહીંયા એટલામાં છો.
વાહે કોક બબન ઉડાડે છે.
આ પડે છે ક્યાંથી? હું
ક્યાં છે?
હમણાં કોક અહીંયા હતો, ભાગી ગયો. હવે પાછો આમ વયો ગયો. આમ જવા દેતો કે બબનમાંથી મારે છે, બબનમાંથી મારે છે. જો
Watch out!
મારે અહીંયા કાંઈક ઉતરવું પડશે હવે.
અહીંયા ઉતરી જા.
ઉભો રહે અહીંયા નહીં, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે. આમને આમ રાખતો, આમને આમ રાખતો, 2 મિનિટ આમને આમ રાખતો, ઉભો રહેજે, આમને આમ રાખજે.
કવર છે નાગીના, ઉતર ને.
Their vehicle is smoking!
Hello hello,
હા, બેટ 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 બેટ. નાગીના ઉડે ઉડાડે ભાઈ મારા.
હજી એક અહીંયા બીજું ઉડે છે, અહીંયા એક બીજું ઉડે છે, એને લેવો છે? અહીંયા રાખ ને. હજી બબ્બે ઉડે છે, રાખ રાખ, લઈ લેવી.
અહીંયા જવા દઈએ બેટ ને.
હાલો ઉપર હું રીલોડ કરી લઉં. હાલો કાઢો.
ભાઈ ક્યાં ઉતરે છે તું? ઉતરી મરી તું આઈને રે, હું ઉતરું. મને મારે ખાલી ક્યાંથી મને કહેતો રહેજે.
હાલ ગયો.
વાંહે આવી જશે, વાંહે આવી જશે સમજે.
જો તારી ઉપર એક છે, એક
મારી ઉપર છે,
તારી બાર છે.
મારી પાસે ટચ વહી ગયું. એની માને જધ્ય
હું છું પૂરું?
Speed is power, and power is mine.
hmm. Patel લાવવાલો.
ઉભો રે, મારે આમાં ઉપરવાળામાંથી લૂંટવું છે ખાલી. તું વહી આવજે ગાડીમાં.
હજી હજી લૂંટવું છે મારે.
તો છે ઈ.
અરે ભાઈ, મરાય નહીં, બિચારો ઇફેક્ટ મારતો હતો.
જોઈ લો વાંહે.
Watch out!
ફેરો ફેરો.
ઉતરતો નહીં હો. તને એક કામ કરું, આગળ ઉતાર દઉં, તું આગેથી માર.
હમ.
તો આ ઉતરી જા.
જા.
બના છે તો દે.
તારી બાજુ જ છે હજી.
હું જોઉં, ઉભો રહે, તું નહીં અહીંયા નીકળી. આજે આ ચાલવે જ છે.
ફેરો ગાડી.
ઉભો રહેજે, નહીં રહેજે, ગાડી ફેરવું. લે હવે હાલ. લે લે. ભલે ન કર્યો.
બીજો ક્યાં છે?
બીજો આયા છે.
Watch out!
ન્યા જા.
ક્યું રે મહાદેવ? <laughs>
Victory belongs to us.
ખીચ મેરી ફોટો ઉપર આવી ગયો દોસ્તો કરું.